અંકલેશ્વર AIA બેઇલ સેમિનાર હોલ ખાતે ગુજરાત વિદ્યાપીઠના સહયોગથી સ્વદેશી અપનાવો કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારતની સંકલ્પને સાકાર કરવા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા અંતર્ગત સ્વદેશી અપનાવો ઝુંબેશ હાથ ધરાઈ છે, જે કાર્યક્રમ હેઠળ ગુજરાત વિદ્યાપીઠ, જીઆઈડીસી અંકલેશ્વર, નિર્દિષ્ટ વિસ્તાર અંકલેશ્વર અને એઆઈએ દ્વારા સ્વદેશી અપનાવો કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોલ ખાતે આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિ, નોટિફાઈડ એરિયાના અધિકારીઓ, કર્મચારીઓ, ગુજરાત વિદ્યાપીઠના મહાનુભાવો જોડાયા હતા અને સ્વદેશી મુહિમને વેગ આપવાનો સૂર વ્યક્ત કર્યો હતો.
હું Doctor Minal Panchal, Assistant Professor from Gujarat Vidyapith, Ahmedabad. Gujarat Vidyapith અમદાવાદના પ્રતિનિધિ તરીકે આજે હું અહીં સ્વદેશી સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના ઉપક્રમે અંકલેશ્વર એસો ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ગ્રુપ તરફ ગ્રુપે અમને જે ઇન્વાઇટ કર્યા છે આ કાર્યક્રમ કરવા માટે, તો એમનો હું ખૂબ આભાર માનું છું. અમારા ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદની જે ગ્રામ જીવન પદયાત્રા છે એ બે હજાર સાતથી શરૂ થઈ અને આજ દિન સુધી ચાલી રહી છે. અમારા વિદ્યાપીઠના જે કુલાધિપતિ છે આચાર્ય દેવવ્રતજી અને વાઇસ ચાન્સેલર ડૉક્ટર હર્ષદભાઈ પટેલ તથા ગ્રામજીવન પદયાત્રાના સંયોજક શ્રી દીપુભા દેવડાજી ના માર્ગદર્શન અંતર્ગત અમે એકસો પંચોતેર ટુકડી અ, દ- તમામ જિલ્લાઓમાં જઈ અને આ સ્વદેશી સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની ઉજવણી કરી રહ્યા છે.